નડિયાદ તાલુકાની વાલ્લા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓના આરોગ્ય સુખાકારીનો નવતર પ્રયોગ શાળાના તમામ એકસો ત્યાસી વિદ્યાર્થીઓને આઠ દિવસ સુધી જીવનામૃત રસનું સેવન કરી નિરોગી બાળ નિરોગી સમાજનું સૂત્ર સાચા અર્થમાં સાર્થક કર્યું છે. વિદ્યાર્થીઓની આરોગ્ય સુખાકારીનો નવતર પ્રયોગ આ શાળા દ્વારા કરવામાં આવ્યો, જેમાં વિદ્યાર્થીઓના શારીરિક અને માનસિક આરોગ્ય માટેના નવતર પ્રયોગથી રાજ્યભરમાં જાણીતી બની છે. 'જો ફીટ - વો હીટ' અંતર્ગત શાળાના તમામ વિદ્યાર્થીઓને આઠ દિવસ સુધી જીવનામૃત રસ, પંચામૃત રસ, તુલસી રસ, આથેલા આમળા અને ચ્યવનપ્રાશનું સેવન કરાવાયું છે. જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં આ સંભાવના ખૂબ ઓછી છે. તે સમયે શાળાના ગાંધીવાદી શિક્ષક હિતેશકુમાર બ્રહ્મભટ્ટ છેલ્લા દસ વર્ષથી આ પ્રેરક પ્રવૃત્તિ સ્વખર્ચે કરી રહ્યા છે. બાળક જો શારીરિક અને માનસિક રીતે તંદુરસ્ત રહેશે તો જ શાળામાં નિયમિત રહેશે અને તે નિયમિત હોવાથી અભ્યાસમાં પણ આગળ વધતો રહેશે. તન-મનની તંદુરસ્તી જીવનમાં પ્રગતિ અને સફળતા અપાવે છે. આવા ઉમદા વિચાર સાથે શાળામાં 'જો ફીટ - વો હીટ' નામે નવતર પ્રયોગ થયો, જેમાં હિતેશકુમાર બ્રહ્મભટ્ટે જાતે તૈયાર કરેલ આયુર્વેદિક રસનું વિદ્યાર્થીઓને સેવન કરાવ્યું, સાથે આથેલા આમળા અને ચ્યવનપ્રાશ પણ આપ્યું. વિદ્યાર્થીઓની આરોગ્ય સુખાકારીના આ પ્રેરક પ્રયોગમાં મધુવન ફાર્મ વાલ્લાના સંદીપભાઈ પટેલે આમળાની સેવા કરી છે. શાળાના આચાર્ય જયપાલસિંહ ઝાલા અને નયનાબેન બ્રહ્મભટ્ટે ભારે જહેમત ઉઠાવી છે. તો સાથે સાથે જાગૃતિબેન સાગર, સેજલબેન પંડ્યા, હેમાંગીનીબેન પટેલ, નિર્મલભાઈ પટેલ, નિલેશભાઈ ઝાપડિયા અને સંગીત શિક્ષક કલ્પેશભાઈ વાઘેલા પણ ખૂબ સહયોગી બન્યા છે. આ પ્રસંગે હાથજના સીઆરસી કુલદીપસિંહ રાજ પણ પ્રોત્સાહન અર્થે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.